તબીબી સૂત્રો અનુસાર ચાંદીપુરા વાયરસ એ સેન્ડફ્લાય કે જે બાલમુખી તરીકે ઓળખાય છે અને તેના કરડવાથી આ વાયરસ ફેલાય છે. આ માખી મકાનોની દિવાલોની અંદર કે બહારની તિરાડમાં રહે છે અને અંધારિયો, હવા ઉજાસ વગરનો રૂમ હોય તેમાં પેદા થાય છે. ત્યારે સમગ્ર Gujarat માં બાળકો ઉપર મોતનું જોખમ સર્જાતા ચાંદીપુરા વાયરસથી ફફડાટ ફેલાયો છે. તેવામાં વડોદરાની સયાજી હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસથી વધુ એક ચાર વર્ષના બાળકનું મોત થયું છે. સયાજી હોસ્પિટલમાં હાલમાં સાત બાળક સારવાર હેઠળ છે, જેમાં પાંચ બાળક આઈસીયુમાં દાખલ છે. અત્યાર સુધી આ વાયરસની અસર ગ્રામીણ વિસ્તારોમાં જોવા મળતી હતી, પણ હવે અમદાવાદ, વડોદરા અને રાજકોટ જેવા મોટા શહેરોમાં પણ ચાંદીપુરા વાયરસના કેસ જોવા મળી રહ્યા છે. જો કે ત્રણ શંકાસ્પદ કેસ સામે આવ્યા છે. નવા ત્રણ દર્દીમાંથી એક બાળ દર્દીનું મૃત્યુ થયું છે. હાલ તમામ ચાર દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે. આ તરફ રાજકોટમાં પણ પાંચ શંકાસ્પદ દર્દીના મોત થયા છે. પંચમહાલ જિલ્લા ગોધરા તાલુકાના નંદાપુરા અને મોટી કાટડી ગામે તેમજ મોરવા હડફ તાલુકાના ખાબડા ખાનપુર તથા ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામે પણ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ સામે આવ્યા છે. ચાંદીપુરા વાયરસને લઈને સરકાર દ્વારા હેલ્પલાઇન નંબર એકસો ચાર શરૂ કરી દેવામાં આવ્યો છે, જેના થકી વાયરસના તમામ કેસોમાં સારવાર સંબંધી માહિતી આપવામાં આવી રહી છે. ચાંદીપુરા વાયરસના સેમ્પલનું ટેસ્ટિંગ હવે Gujarat બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરમાં થશે, જેથી સેમ્પલને હવે પુણે મોકલવા નહીં પડે. રાજ્ય સરકારે ગાંધીનગરમાં જ ટેસ્ટિંગની વ્યવસ્થા કરી છે, એટલે ઝડપથી રિપોર્ટ પણ મળી રહેશે. તો બીજી તરફ રાજ્યકક્ષા મંત્રી ભીખુસિંહજી પરમારે ચાંદીપુરા વાયરસને લઈને સાબરકાંઠાની હિંમતનગર સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી, જ્યાં રાજ્યમંત્રીએ બાળ દર્દીઓના આરોગ્ય અંગે વિગતો મેળવી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા.